માર્ગે ચાલવાનો જે પથ બતાવ્યો, જે દિશા બતાવી, એની પર આપણું ગુજરાત કે ભારત નહીં, આખું વિશ્વ ચાલવા માટે આજે તત્પર છે. આખા વિશ્વના લોકો ગાંધીજીની પ્રતિમા મૂકે છે, એનામાંથી પ્રેરણા મેળવે છે. એની સામે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે આરએસએસથી ચાલે છે, આ નાથુરામ ગોડસેના વારસો આજે ગુજરાતમાં ગાંધીનું સન્માન કરવાને બદલે, ગાંધીજીના સન્માન માટે આહવાન કરવાને બદલે ગોડસેની વાહવાહી કરતા જે નાટકો છે એને સરકાર પરમિશન આપે છે. એ રાજકોટમાં કાર્યક્રમ થાય, ભાવનગરમાં થાય, જામનગરમાં થાય કે અમદાવાદમાં થાય, પરમિશન કોણ આપે છે? આ ભાજપની ડબલ એન્જિન સરકાર આપે છે. અત્યારે કદાચ હું માનું છું કે જો આપણા સરદાર સાહેબ દેશના ગૃહમંત્રી હોત તો આવા નાટક કરવા વાળાને તો ક્યારનાય જેલમાં મોકલ્યા હોત. પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, અમિત શાહ ગૃહમંત્રી છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં ઠેર ઠેર ગોડસેની વાહવાહી કરતા, ગોડસે ગાંધીજીને માર્યા એને સાચું ઠેરવવાનો પ્રયત્ન કરતા આરએસએસના જે ચમચાઓ નાટકો કરવા નીકળ્યા છે, હું એ બધા જ લોકોને કહેવા માગું છું કે આ ગાંધીનું ગુજરાત છે ને, જ્યાં સુધી કોંગ્રેસ છે, જ્યાં સુધી ગાંધીની વિચારધારાને વરેલા લોકો આ ધરતી પર છે, એક પણ નાટક થવા નહીં દઈએ. તોડફોડ થાય કે કોઈ પણ સંજોગો થાય, એ એક પણ નાટક નહીં યોજાય. અને આ જે સરકારમાં થોડી ઘણી પણ શરમ હોય તો ભલે તમે ગોડસેની વિચારધારામાં માનતા હોય, ભલે તમારા આકાઓ જે આરએસએસના છે એમના ઈશારે આ થતું હોય ને તમારાથી બોલાતું ના હોય, પણ ગાંધીના ગુજરાતમાં રહો છો, ગાંધીના નામે રાજકારણ કરો છો, એમાંથી થોડી ઘણી પણ શરમ હોય તો સરકાર આની પર બેન્ડ લગાવે, નહીં તો કોંગ્રેસ પાર્ટી ને ગુજરાતના ગાંધી વિચારના વાહકો એક પણ જગ્યાએ આવા નાટકો થવા નહીં દે. અને એના માટે જે પરિસ્થિતિનું નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ ભાજપની સરકારની રહેશે.